મહત્વપૂર્ણ સમાચાર સામે આવી રહ્યા છે. દાહોદ SOG પોલીસે નશાનું વાવેતર ઝડપી પાડ્યું. રતાળુના વેલાની આડમાં ગાંજાનું વાવેતર કરાયું. ડ્રોન ટેકનોલોજી મદદથી નશાનું વાવેતર ઝડપી પાડ્યું. સાગટાળા પોલીસ સ્ટેશન વિસ્તારમાં ખેતરમાં વાવેતર કરેલા ગાંજાના છોડ નંગ 455, કુલ વજન 790.400 કિલોગ્રામના કુલ 79,04,000ના મુદ્દામાલ સાથે બે આરોપીને ઝડપી પડાયા છે.
दाहोद डिस्ट्रिक्ट सन 2023 से गुजरात सरकार का ड्रोन के पायलट प्रोजेक्ट के तौर पे ये नारकोटिक्स की जो फार्मिंग होती है, वीड फार्मिंग स्पेशली, उसके ऊपर ड्रोन टेक्नोलॉजी के साथ आर्टिफिशियल इंटेलिजेंस और मशीन लर्निंग के साथ केसेस करते हैं। इसमें दाहोद डिस्ट्रिक्ट पुलिस के SOG PI को ह्यूमन इंटेलिजेंस मिली कि ये नाड़ा तोड़ गांव जो है, यहाँ पे तीव्र प्रकार की बदबू आती है इस इलाके में। तो उस इलाके का ड्रोन की हेल्प से एरियल सर्वेलेंस किया तो पता चला कि वहाँ प्रेम पटेल नाम का बंदा जो है वो वीड की फार्मिंग कर रहा है। वहाँ जब पुलिस ने रेड की तो उसके पास से 79 लाख रुपीस का वीड बरामद हुआ। इस गुना के सिलसिले में प्रेम पटेल और उनके पोते शैलेश पटेल को अरेस्ट किया हुआ है। દાહોદ જિલ્લા પોલીસ દ્વારા અત્રે રાજસ્થાન અને મધ્યપ્રદેશના બોર્ડર વિસ્તારને મળીને આવેલો જિલ્લો છે. જંગલ વિસ્તાર ખૂબ મોટો છે અને ગીચ જંગલ વિસ્તાર અને પહાડી વિસ્તાર હોવાના કારણે અહીંયા આરોપીઓ વારંવાર ગાંજાની ખેતી કરતા હોવાનું ધ્યાન પર આવેલ, જેથી 2023થી દાહોદ જિલ્લા પોલીસ દ્વારા આ પ્રકારની ગાંજાની ખેતી પકડી પાડવા માટે ડ્રોન ટેકનોલોજી સાથે આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સ અને મશીન લર્નિંગનો ઉપયોગ કરવામાં આવે છે. એ જ રીતે દાહોદ જિલ્લા પોલીસ SOG PI Siddharaj રાણાનાઓને બાતમી પ્રાપ્ત થયેલ કે આ નાડાતોડા ગામ જે છે ત્યાં જે રોડ પસાર થાય છે ત્યાંથી બાતમીદારને કોઈ તીવ્ર પ્રકારની વાસ આવવાનું એણે જણાવ્યું કે અહીંયા કોઈ આવું વાવેતર હોઈ શકે. ત્યારબાદ ડ્રોનની મદદથી આખા એરિયાનું વિડીયો સર્વેલન્સ કરવામાં આવ્યું. એ વિડીયો સર્વેલન્સમાં ધ્યાનમાં આવ્યું કે પ્રેમભાઈ પટેલ નામના જે ખેડૂત છે એમના વાડામાં એક આખો શેઢો એમણે ગાંજાનું વાવેતર કરેલું છે. ત્યારબાદ દાહોદ જિલ્લા પોલીસે સદર જગ્યાએ રેડ કરતા આશરે 79 લાખ રૂપીઝ એટલે 79 લાખ રૂપિયાનો ગાંજાનો મુદ્દામાલ પ્રાપ્ત થયેલ, જેમાં પ્રેમભાઈ અને તેમના પૌત્ર શૈલેષ રમેશ પટેલ નાઓની ધરપકડ કરવામાં આવી છે.
સર, દાહોદ પોલીસે એક મહિનાની અંદર કેટલું નશાનું વાવેતર ઝડપી પાડ્યું છે?
દાહોદ જિલ્લા પોલીસે નશાનું વાવેતર આ મહિનામાં આ એક કેસ છે. એ ઉપરાંત મધ્યપ્રદેશથી રાજસ્થાન જે પોસ્ટ ડોડાની હેરફેર થતી હોય છે એના 3 કેસો પકડી પાડેલ છે. આમ દાહોદ જિલ્લા પોલીસ દ્વારા જાન્યુઆરી મહિનામાં આશરે 1 કરોડ 60 લાખની માતબર રકમનો નાર્કોટિક્સનો જથ્થો પકડી પાડવામાં સફળતા મળેલી છે.
રિપોર્ટર દિલીપ પટેલ, દેવગઢ બારિયા.